અરે વાહ, તો મોટરમાં બેહી ગયો. અરે વાહ, અરે વાહ, અરે વાહ, છોકરી બની ગયો. અરે વાહ, તું ક્યાં છો? અરે વાહ, પાસે જાતો એની પાસે જા, હામો જતો. હાર્દિક, એ બીબા ડાગલો છે.
હા, આગળ છે.
જો કેવું મસ્ત છે જો. અરે વાહ, તારી હામું જોવે છે જો. હાર્દિક, હટ તો એને. એવું છે. હાર્દિક, શું છે?
ડાયનોસોર.
હાર્દિક, શું છે?
હા,
જો તારી હામું કેમ કરે છે? હાથ દેખો, હાથ દેખો, તારી હામું જોવે છે. હાલો મિત્રો, જો અમે મેળામાં આવ્યા છે તો મેળામાં છે ને જો કેવું કેવું છે ક્યાં જો સામે જો ઓલું શું કહેવાય, અજગર, અજગર છે અહીંયા. જો ડાયનોસોર છે મોટું, જો સામે મોટો વાંદરો છે, આવું છે બધું નવી નવી ડિઝાઇન. તો કેવું મોટું અજગર છે. પછી જો અહીંયા બતક છે, જો મસ્ત છે અહીંયા. તમે પણ આવજો આવું બધું જોવું હોય તો. અમે તો જો આવ્યા છીએ અહીંયા. હાલો મિત્રો, જો અમે આજ મેળામાં આવ્યા હતા તો મેળામાં તો જો કેવું કેવું છે બધું જો મેળામાં.
મેળામાં.
જો જો હાર્દિકભાઈ આવ્યા છે. કેવી મજા આવી હાર્દિક?
મસ્ત આવી. મમ્મી, સ્કોર.
અજગર છે, હા જો બતક છે, જો ઉપર અજગર છે. અજગર કેવડું મોટું છે, જો કેવડું મોટું છે. અહીંયા છે તેનું પૂંછડું છે.
મમ્મી, એને પૂછે અહીંયા.
એની પૂંછડી ક્યાં છે? હા, અહીંયા ઠેર એની પૂંછડી પડી છે.
મમ્મી, એને પૂછડી ઉપર પગ દઉં.
હા, દઈ દે. હાલો કાના, આ બાજુ, આ બાજુ, આ બાજુ શું છે? આ બાજુ શું છે? હે, ઓ એ ડાયનોસોર છે અહીંયા.
ડાયનોસોર. એ ઓલા પર કેનું મોટું છે.
હા
મમ્મી, હાલ આપણે મેળામાં આવ્યા ને તો હાલ ભૂતરા જોવા.
હા હા, હાલો જઈએ. જો શું છે અહીંયા? ઓય રે, અજગર જો કેવડું મોટું છે.
અહીંયા.
ઓહો, એની પૂંછડી અહીંયા છેડ છે.
અહીંયા નેચે તો ડાયનોસોર.
હા, એની ઉપર ડાયનોસોર છે જો નાનો એવો. હા,
પૂંછડી ઉપર પગ દઉં.
દે દે.
દીધો.
હા, ત્યાં પૂંછડી દબી ને ઉપર મોટું પડે તો.
હેલો ડાયનોસોર.
ક્યાં છે ડાયનોસોર? હા હા, ઓલ બટન દબાઈ વિશાલ, ત્યાં હતું. આ પાસે આવ્યો હતા, પાસે આવ્યો.
હાર્દિક, હાર્દિકભાઈ, તમે ક્યાં આવ્યા છો?
મેળામાં.
અહીંયા શું છે?
વિડીયો ઉતારો.
અહીંયા શું છે? હા, પણ અહીંયા તો એક બટન દબાવવાનું. હાર્દિક, આ શું છે? હાર્દિક, કેમ બીવે છે? આમ જો કેવું હશે, જો તો. હાર્દિક, શું છે અહીંયા?
છે. કરોડિયો.
હે?
કરોડિયો.
ઓહો, કરોળિયો છે.
મમ્મી, નાવો છે લેતો.
હા, જો બેઠો, જો ઓલા વાટકા પાસે જો બેઠો કરોળિયો.
હા, આ હું છે?
હા, જો મોટો કરોળિયો છે હો. બીજું બાજુમાં શું છે? ઓહો, અહીંયા અજગર. હાર્દિક, હાર્દિક, જો તો અહીંયા જો. હાર્દિક, અજગર છે જો. હાર્દિક, આમ જો, તારા માથે શું છે જો?
ગોરીલો છે, ડાગલો છે.
ગોરીલો છે જો.
ડાગલો છે પણ. મમ્મી, ડાયનોસોર દેખાડું?
હા. હા, દેખાય નહીં.
આ ચાલો.
હા, આ ડાયનોસોર છે, ઓલો છે મોટો ઈ.
ગોરીલો.
શું છે?
ગોરીલો.
ગોરીલો છે. કેવો છે જો તો, મોટો જબર.
ઠંડુ લાગે.
એ શું છે?
સાટા આવે.
હે?
સાટા આવે.
કેટલો પવન લાગે છે, કેટલું મજા આવે છે. હા, હાર્દિક ના પપ્પાના વાળે ઉઠે છે જો. હાર્દિક ભાઈ ને મજા આવે છે. જો અહીંયા કેટલા, આ એવું છે, એલા સસલા છે જો. જો કેવા મસ્તીના હંસ છે. હે, આમ જો અહીંયા, જો અહીંયા, જો કાના, કેવા મસ્ત બતક છે.
મોટી મગર આવી.
ક્યાં છે? હાલો હાલો.
યે જો કવડી મોટી મગર છે અહીંયા. જો અંદર કેટલી બધી તરે છે. પછી જો બતક છે. હાર્દિક, શું છે?
મમ્મી, હવે સાત બેલ કરી દીધી.
એવું છે?
હા, સાત બેલ કરી દેવાની.
હાર્દિક, રેવા દે, અડાય નહીં. મોટી માછલી છે સામે જો, કવડી મોટી માછલી છે.
અને અહીંયા ઊભો રાખીને.
ભાઈ, ક્યાં આવ્યા છો તમે?
મેળામાં.
સારા મેળામાં આવ્યા હો. તું હેમાંય બેઠો કે? બેઠો કે?
કેમાં?
હેમાંય બેઠો કે બેહવાનું છે?
નહીં, નથી બે.
બેહવાનું છે? બીક લાગે આવા મોટા ચકડોળમાં? કવડું મોટું છે જો. આમાંથી હેમાં બેહવાનું છે તારે?
કવડું.
હેમાં બેહવાનું છે? હાલો આપણે ના જઈએ, હાલો.
ગાડીઓ છે.
હા.
નાના એવો મેળો.
હા, જો નાનું એવું ડાયનોસર નો મેળો છે જો.
ઓલા બધા મોટા મેળો.
આ મોટું છે જો, આ મોટું છે. આ જો નાનું એવું છે. તારે હેમાં બેહવાનું છે?